નમસ્કાર ફ્રેન્ડ્સ, Gujrat jobs યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ પર સરકારી ભરતીને લઈને તમામ અપડેટ આપવામાં આવે છે. જો તમે અમારી ચેનલ પર નવા હો અને સરકારી ભરતીની તમામ અપડેટ મેળવવા માંગતા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેનાથી સરકારી ભરતીની અપડેટ આપને મળતી રહેશે. IKDRC જે કિડની હોસ્પિટલ છે તેના દ્વારા સ્ટાફ નર્સની અંદર જે પરિણામ છે તેની જો આપને રજૂઆત હોય તો તેના માટે એક જાહેરાત સરકારશ્રી દ્વારા જાહેર કરવામાં આવેલ છે. તો આપ જોઈ શકો છો આપને સ્ક્રીન પર આ પીડીએફ ડાઉનલોડ કરવાની લિંક હું આપને ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું કે જે સંસ્થાને સ્ટાફ નર્સની એ જાહેરાત હતી જે 4/2023 તે 14/4/2023ના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલી હતી. ત્યારબાદ જાતિવાર 430 જે ઉમેદવારો છે તેમની પસંદગી યાદી વેઇટિંગ લિસ્ટ 2/12/2024ના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. તેની પણ લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપને આપી દઉં છું. હવે કોઈ જે ઉમેદવારો જે પ્રસિદ્ધ કરવામાં આવેલ યાદી અન્વયે જો કોઈ ઉમેદવારોને વાંધો હોય તો દિન 7ની અંદર એટલે કે તારીખ 10/12/2024 સુધીમાં અત્રેની કચેરીના કામકાજના દિવસો દરમિયાન આધાર પુરાવા સાથેની રજૂઆત અત્રેની રજિસ્ટ્રી શાખામાં રૂબરૂ મોકલી આપવા વિનંતી છે. એટલે આપ ત્યાં લેટર લખી શકો છો. આ અંગેની રજૂઆત ફક્ત રૂબરૂમાં જ સ્વીકારવામાં આવશે, એટલે રજિસ્ટ્રી શાખામાં રૂબરૂમાં જ સ્વીકારવામાં આવશે. આ સિવાય અન્ય કોઈ પણ માધ્યમોથી સ્વીકારવામાં આવશે નહીં. આપ મેલ બેલ કરશો તો એ પણ સ્વીકારવામાં આવશે નહીં અને સમય મર્યાદા બાદ જો રજૂઆત મળે તો પણ કોઈ કામની રહેશે નહીં. આ નિયામક સાહેબશ્રી દ્વારા કિડની હોસ્પિટલ અમદાવાદ દ્વારા આજે આ જાહેરાત કરવામાં આવેલી છે. તો આપ આપની રજૂઆત છે એ ત્યાં ચોક્કસ માધ્યમથી કરી શકો છો. આવી જ ભરતીની અપડેટ સાથે ફરી મળતા રહીશું. Thank you so much for watching this video. Jai Hind.